ધારીના ગઢિયા વીરપુર ગામે દાન બાપુની જગ્યાના મહંત પર થયો જીવલેણ હુમલો. ગઢિયા વીરપુરમાં દાન બાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર થયો જીવલેણ હુમલો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગઢિયા વીરપુર ગામે ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામમાં આવેલ દાન બાપુની જગ્યાના મહંત પર કરવામાં આવ્યો જીવલેણ હુમલો. દાન બાપુની જગ્યાના મહંત હર્ષદ બાપુ પર તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો છે અને આ હુમલામાં મહંતને માથાના ભાગે તેમજ હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે. ઘટનાની જાણ થતા ગઢિયા વીરપુર ગામમાં તંગદિલીનું વાતાવરણ સર્જાયું હતું. સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી આવ્યા અને મહંતને સારવાર અર્થે તત્કાલ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાબતની જાણ થતાં જ ધારી પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે તત્કાલ તપાસ હાથ ધરી છે. પોલીસ દ્વારા આ હુમલો કોના દ્વારા અને કયા કારણોસર કરવામાં આવ્યો છે તેની દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. આ બનાવ બાદ આ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. લોકોમાં એક ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, અમરેલી.
કઈ રીતે ઘટના બની, વાત કરો.
મારું નામ હર્ષદ બાપુ ભગત, દાન બાપુની જગ્યા ગઢિયાગીર. હું સવારમાં નાહીને બહાર નીકળ્યો એટલે 3થી 4 જણા આવ્યા કે ભાઈ, આરતી શું કરવા કરો છો? પછી દર અઠવાડિયે ભજન હોય એટલે ભજનમાં પથ્થરમારો કરે. અત્યારે 15 દિવસ પહેલાં હું બહાર ગયો હતો ત્યારે મારી ફોર વ્હીલ ત્યાં પડી હતી, તો એના કાચ પણ તોડી નાખ્યા હતા બધાએ. અને અવારનવાર ગાયલું બફાટ કરે અને આરતી અને સવાર સાંજ કેમ આરતી ઝાલરું વાગે છે એવું બધું કરી તલવારોના પાઇપના ઘા કર્યા અને કીધું ગઢિયા મૂકી દેજે, નકર બંદૂક મારી તમંચો મારીને કરી. મેં કીધું, ભાઈ, સાધુને મારે તમને શું થવાનું? એટલે આડે થઈને ઘા કરવા માંડ્યા. પછી મારા ગળામાં મને તલવાર માથા મારી, પછી હું થયું મને નથી ખબર, ગળામાં ચેન હતો, ચેન નથી મારો. 1.5-2 લાખ રૂપિયા મારા પ્રાણ પ્રતિષ્ઠા છે એટલે પૈસા પીડ્યા હતા એટલે બાજુ, એટલે હું રાજકોટ જવા નીકળવાનો હતો, મારા કપડાં બધું બાજુ ખાટલો બધું લઈ ગયા, કહેતા ગયા ગઢિયા મૂકી દેજે, નકર ફાયરિંગ કરી નાખશું. અને એ પહેલાં એણે આ જ રીતે એટેક માંજરિયા અને એણે ફોરેસ્ટ અધિકારી માથે કર્યો હતો. એ કહે છે ચાલુ છે અને જનૂની સ્વભાવના માણસ છે, તો જગ્યામાં કે આરતી નહીં કરતા. આ વાત.